પોરબંદરના ખંભાળા ગામે રહેતા એક યુવતી પર ત્રણ જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવતીને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. પોરબંદરના ખંભાળા ગામે રહેતા કિરણબેન લાખાભાઈ સુરેલા નામની યુવતી વાડીએ જતી હતી, ત્યારે તેમના કાકાનો છોકરો રંજીત રાણા, ચાંદની રંજીત અને બબી ઓધાએ એ યુવતી પર હુમલો કર્યો હતો. આ હુમલામાં કિરણબેન સુરેલાને ઈજા પહોંચતા તેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
હતી ને મને ઊભી રાખીને મને મારી રણજીત રાણા અને સાનનીબેન રણજીતભાઈ ને બબીબેન ઓધાભાઈ ત્રણેય થઈને મને મારી. વાડીએ જતી હતી ને તે અહીં ઢહણીને હાવ માથામાં અને હાથુમાં ને પગુમાં હાવ મારી હતી, હાલી નથી શકતી આજ માન માન. અને મોવારા ઝાલીને કેટલી હાવ દૂર સુધી ઢહણીને મારી. આજ કંઈક સારું હે, નકર કાંઈ ભાન જ નથી મને કહેવાયની. અને માથામાં તો હું માર્યું મને હાવ કાંઈ ખબર જ નથી પડતી. આમાં જ આમાં સજારી હાથમાં.
જોકે આ ઘટના બાદ રાણવાવ પોલીસે પણ ઇજાગ્રસ્ત યુવતીનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.